દેવભૂમિ દ્વારકાના જામખંભાળિયા ખાતે અમાસ નિમિત્તે સેવા યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. જામખંભાળિયા ખાતે આશરે 3 વર્ષથી અમાસ નિમિત્તે જીતેન્દ્રભાઈ પંડ્યા, ભાવિકભાઈ મોટાણી, સાહિલભાઈ રાયચુરા તથા તેમની ટીમ દ્વારા અલગ અલગ વિસ્તારમાં છોકરાઓને નાસ્તો કરવામાં આવે છે. દેવભૂમિ દ્વારકાના ખંભાળિયા ખાતે અમાસ નિમિત્તે સેવા યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. જામખંભાળિયા ખાતે આશરે 3 વર્ષથી અમાસ નિમિત્તે જીતેન્દ્રભાઈ પંડ્યા, ભાવિકભાઈ મોટાણી, સાહિલભાઈ રાયચુરા તથા તેમની ટીમ દ્વારા અલગ અલગ વિસ્તારમાં છોકરાઓને નાસ્તો કરવામાં આવે છે. જેમાં અલગ અલગ વિસ્તારમાં છોકરાઓને નાસ્તો કરાવવામાં આવ્યો હતો અને આ વખતે રગડો તથા મમરાના લાડુ આશરે 225 જેટલા બાળકોને વિતરણ કરવાયા હતા. જેમાં આ વખતે સાહિલભાઈ રાયચુરા, ભરતભાઈ ડોરુ, ગૌતમભાઈ રોશિયા અને અશોકભાઈ સોલંકી દ્વારા આ સેવા કાર્યમાં મદદરૂપ થઈ તે બદલ જીતેન્દ્રભાઈ પંડ્યાને અને ભાવિકભાઈ મોટાણીને સાહિલભાઈ તથા તેમની ટીમનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
જય સિયારામ, જય ગૌ માતા. Animal care charitable trust, Ashok Solanki. આપણે અહીં ખરેખર બાળકોને જમાડવા રગડો આજે, અને રગડાવાળા ભાઈએ પણ રગડો એકદમ સારો બનાવ્યો છે અને ભાવથી બનાવ્યો છે અને છોકરાઓએ રગડો એ ખાધો. તો ખંભાળિયા તાલુકા પંચાયતની પાછળ એક સ્કૂલમાં અંદાજે 50એક જેટલા છોકરા, ભરતભાઈ તેમજ ગૌરવભાઈ અને આપણા વરિષ્ઠ પત્રકાર એવા જી સાહિલભાઈ, ખરેખર એને સેવાને વંદનીય છે કે અત્યારે સવારના પોરમાં ખરેખર કોઈ માણસ પાસે ટાઈમે ના હોય ને જે ભૂલકા અંદાજે 200થી 225 છોકરાએ જે જયમાં પેટ ભરીને રગડાની પ્રસાદી આપી, એ માટે સાહિલભાઈનો ફોન મને એનિમલ કેર ચેરિટેબલ ટ્રસ્ટને આવતા કે ભાઈ તમે આ સેવામાં, એટલે મેં કીધું જી, અમે તો બટુક ભોજન હોય કે ગૌ સેવા હોય, ફ્રી હોય તો આવીએ જ છે. તો તમારા ત્રણેયનો ખરેખર આભાર વ્યક્ત હું કરું છું. અને રગડા બનાવવાવાળા ભાઈને તો હું ખાસ આ સ્થિતિ વિશેષ તરીકે એમ કહી દઉં છું કે મારા મિત્રજી છે, એમના દીકરા જ છે ને રગડો બનાવનારા વ્યક્તિ છે ને અહીંયા ફાટકની બહાર આ જે દિલથી છોકરાઓને રગડા તો બનાવી દે છે, પણ એમે કોઈ પણ જાતનો હિસાબ કર્યા વગર કોઈ કમાવાની દ્રષ્ટિ લોકોની નથી. ખરેખર તમારો સાહિલભાઈ, ભરતભાઈ, ગૌરવભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર અને આવી નવી સેવા ચિંતા રહેજો અને આવા આવા કુદરતને ગમે એવા કાર્ય કરવા રહેજો. જય સિયારામ, જય ગૌ માતા. Animal care charitable trust, Ashok Solanki.
Reporter Ghanshyamsinh Vadher, ABC news, Devbhumi Dwarka.